ગાંધીધામ કાર્ગો વિસ્તારના માથાભારે ઈસમને કચ્છ જિલ્લામાંથી તડીપાર કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજનાઓ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી સૂચના મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઈસમો ઉપર રોક લગાવવા જરૂરી અટકાયતી પગલાં લેવા, અગાઉ નશીલા પદાર્થ ગાંજાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર અને વારંવાર શરીર સંબંધી ગુનાઓ આચરતા ગાંધીધામ કાર્ગો વિસ્તારના માથાભારે ઈસમ વિરુદ્ધ તેના ગુનાહિત ઇતિહાસ આધારે તડીપાર દરખાસ્ત મંજૂર થવા માટે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ અંજારનાઓ તરફ મોકલી આપવામાં આવેલ, જે તડીપાર દરખાસ્ત મંજૂર રાખી કચ્છ જિલ્લા તથા કચ્છ જિલ્લાને અડીને આવેલ જિલ્લાઓની હદમાંથી આ માથાભારે ઈસમને હદપાર કરવા હુકમ કરેલ, જેથી મજકૂર ઈસમને હસ્તગત કરી હુકમની બજવણી કરી તેને તડીપાર કરવામાં આવેલ છે. હદપાર કરેલ ઈસમનું નામ મોહમ્મદ સલીમ આઝાદ શાહ, ઉંમર વર્ષ 24, રહે કાર્ગો પીએસએલ ઝૂંપડા વિસ્તાર, ગલી નંબર 3, ગાંધીધામ. આ સફળ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલએન વાઢિયા તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.